નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા નજીક આવી રહી છે અને તમારી માટે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ સાતનું સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે. જી હા, સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળી જવાનું છે, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું dhoran 7 વિષય અંગ્રેજી પ્રશ્ન ક્રમાંક બે, જેમાં પાર્ટ એ અને બી આજે આપણે સોલ્વ કરવાના છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. અને હા, આગળનો પહેલો પ્રશ્ન નથી જોયો, કાંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, એની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક બે અ. શું કહે છે કે read the read the following paragraphs and answer the question, કે પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. દસ માર્ક્સનો પ્રશ્ન છે અને આ પેરેગ્રાફ હોય છે આપણા સપ્લિમેન્ટરી રીડરમાંથી. જી હા, જે આપણે એક્સ્ટ્રા પાર્ટ પાછળ આપેલા છે ને, એના આધારે આપણને પેરેગ્રાફ આપેલા છે. તો ચલો વાંચીએ. શું કહે છે? Now only the water of Ganga could give them all the new life, કે જે હવે ગંગાનું પાણી હતું છે એ જ એમને નવું જીવન આપી શકે એમ હતું. બટ એટ that time, પણ તે સમયે Ganga was not on the earth, Ganga પૃથ્વી ઉપર નહોતા. She was in heaven, સ્વર્ગમાં હતા. Bhagirath was alone at home, Bhagirath ઘરે એકલો હતો. He prayed to river Ganga to come down the earth. એણે ગંગાને પ્રાર્થના કરી કે તમે પૃથ્વી ઉપર આવો and bring his brothers to life again, ફરીવાર એના ભાઈઓને જીવનદાન આપો. Ganga was happy to be on the earth. ગંગાને પૃથ્વી ઉપર આવીને ખુશી થતી હતી, પણ વોઝ અફ્રેડ, પણ એ ડરમાં હતા કે that her fall from heaven, fall from heaven, એના સ્વર્ગમાંથી નીચે પડવાના કારણે, એના ઘાના કારણે the earth would break the earth, એના કારણે જે છે પૃથ્વી ટુકડે ટુકડા થઈ જશે. What did Bhagirath pray to Ganga? ભાગીરથે ગંગાને શું પ્રાર્થના કરી? શું પ્રાર્થના કરી? જો એણે ગંગાને પ્રાર્થના કરી કે તમે પૃથ્વી ઉપર આવો, to come down on the earth and bring his brothers to life again, એના ભાઈઓને જીવન આપો. બેઠો જવાબ છે. ખાલી ફેરફાર શું છે ખબર છે? આગળ હીની જગ્યાએ ભાગીરથ લખવાનું છે. ચલો બીજો સવાલ, Where was Ganga? Ganga ક્યાં હતા? સ્વર્ગમાં. The Ganga was in heaven. પછી what could give the sons a new life? કે શેનાથી આ બાળકોને નવું જીવન મળી શકે એમ હતું? શેનાથી? તો કે ગંગાના પાણીથી. The water of Ganga would could give the son a new life. પછી Ganga was afraid that her fall from heaven would would break the earth, પૃથ્વીના ટુકડા કરી નાખશે. Ganga was happy to be, ગંગાને ખુશી થઈ શેનાથી? To be on the earth, પૃથ્વી ઉપર રહેવાથી એને ખુશી થતી હતી. ચલો આગળ વધીએ.
બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે કે લોંગ લોંગ અગો, ઘણા સમય પહેલાની વાત છે, એક રાજા હતું, નામ હતું સાગર. He had a beautiful horse. એને સુંદર ઘોડો હતો. He wanted to give this horse to a present to gods. એને આ ઘોડો ભગવાનને દાન આપવો હતો. વન ડે, એક દિવસ એક ચોર, a thief, took away the horse. ઘોડાને લઈ જાય છે. The king was very unhappy. રાજા ખૂબ નાખુશ થઈ જાય છે. He sent his all sons to search for it. એ પોતાના બધા પુત્રોને એને ગોતવા મોકલે છે. But he asked one of his sons named Bhagirath to stay with him. પણ એના એક દીકરા ભગીરથને કહે છે કે ભાઈ, તું અહીંયા રહે, તારે ક્યાંય જવું નથી. પેલો સવાલ, Who stayed with the king? રાજા સાથે કોણ રોકાણું? કોણ રોકાણું? ભગીરથ. બીજો સવાલ, What did king want to do with the horse? Okay, what એટલે શું? The king want to do, રાજાને કરવું હતું, વિથ the horse, ઘોડા સાથે. રાજાને ઘોડા સાથે શું કરવું હતું? તો રાજાને એ ઘોડો જે છે ભગવાનને દાનમાં દેવો હતો. The king wanted to give the horse as a present, દાન એટલે કે ગિફ્ટમાં દેવો હતો, ટુ the gods, ભગવાનોને. Which word in the passage means gift? Gift નો સમાનાર્થી શબ્દ પ્રેઝન્ટ થઈ જશે. કયો શબ્દ થઈ જશે? પ્રેઝન્ટ. ચલો આગળ, ત્રીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે. પહેલો સવાલ, Why was the old man angry? વૃદ્ધ માણસને ગુસ્સો શા માટે આવ્યો? શા માટે આવ્યો? The old man was angry because Sagara's sons disturbed him. સાગરના પુત્રોએ જે છે એને ખલેલ પહોંચાડી એટલા માટે. બીજો સવાલ, What did the old man do? પેલા વૃદ્ધ માણસે શું કર્યું? શું કર્યું? The old man become angry, પેલા તો એ ગુસ્સે થઈ ગયો, that he burn all Sagara's son to ashes. એને બધાએ સાગરના પુત્રોને રાખમાં ફેરવી નાખ્યા, બાળી નાખ્યા એને. Sagar's son could not find the horse. એને ઘોડો મળ્યો નહીં. પછી તો શું આવશે? ઓન the land, જમીન ઉપર જે છે એમને ઘોડો ન મળ્યો એટલે એ પાતાળમાં ગયા હતા ઘોડો ગોતવા માટે. ચલો આગળ, ચોથો પેરેગ્રાફ આપણને આપ્યો છે કે Rivers are the lifeline for mankind. There are many great rivers in our country. કે નદીઓ જે છે એ માણસો માટેની લાઈફ લાઈન એટલે કે જીવાદોરી છે અને આપણા દેશમાં ઘણી બધી નદીઓ છે. ઇન્ડિયા ઇન્ડિયામાં Ganga is the most important and the greatest river among them. Ganga સૌથી વધારે મહત્વની અને સૌથી વધારે મહાન નદી છે, મોટી નદી છે, ઇમ્પોર્ટન્ટ નદી છે. તો Ganga is around two four eight zero kilometers long. ચોવીસો ને એંશી કિલોમીટર લાંબી છે. The source of Ganga is the Himalaya Himalayan mountains, કે ગંગાનો જે સ્ત્રોત છે એ હિમાલયના પહાડો છે. It comes down throughout the hills and flows into the Bay of Bengal. એ વહેતી વહેતી નીચે આવે છે અને બંગાળની ખાડીમાં ભળી જાય છે. પહેલો સવાલ, Where is the source of Ganga? ગંગાનો સ્ત્રોત શું છે? તો the source of Ganga is in the Himalayan mountains, હિમાલયના પર્વતો. ચલો, બીજું છે, Which river is the most important India? ભારતની સૌથી મહત્વની નદી કઈ? કઈ નદી છે? The Ganga is the most important river in the India. ત્યારબાદ the Ganga is ખાલી જગ્યા કિલોમીટર્સ લોંગ. કેટલા કિલોમીટર લાંબી છે? તો કે ચોવીસો ને એંશી કિલોમીટર લાંબી છે. અને ખાલી જગ્યા are the lifeline of mankind. માનવ જીવનની જીવાદોરી કઈ? કઈ જીવાદોરી છે? રિવર્સ એટલે કે નદીઓ.
ચલો, યુનિટ નંબર બે માંથી આપણને આપ્યું છે paragraph. Oh no, he said, Aunt Polly will is very particular about his fence. Everybody can not paint the wall right way. બરોબર, એક એક ચાલાક છોકરો જેને રજાના દિવસે દિવાલ ધોળવાનું કામ આપ્યું છે, દિવાલ સાફ કરવાનું કામ આપ્યું છે અને એ બધા પાસેથી કામ કરાવે. Is that so? એવું છે? આસ્કડ બેન. પેલા બેન નામનો જે છોકરો છે આમ સરપ્રાઈઝ થઈને પૂછે છે, એમ એવું છે એમ ને? તો ટોમ શું કહે છે? I will be very careful, please let me try just a little. કે ટોમ, હું બહુ ધ્યાન રાખીશ, પ્લીઝ મને થોડુંક તો સાફ કરવા દે, થોડુંક તો વાળી લેવા દે. તો બેન કે નહીં બેન, I don't mind. Tom said, looking too very kind, but you don't know about Aunt Polly. કે મને કાંઈ વાંધો નથી, પણ આંટ પોલીનો તને ખબર નથી. She will kill me if she wants she wants me to me alone to do it. એ મને મારી નાખશે, એની એવી ઈચ્છા છે કે હું એકલો આ બધું સાફ કરું. પેલો સવાલ, Who was particular about the fence? કે પોતાની ફેન્સ વિશે પર્ટિક્યુલર કોણ હતું? કોણ હતું? Aunt Polly was particular about the fence. બીજો સવાલ છે, She will kill me, who said this? She will kill me આ વાક્ય કોણ બોલ્યું? કોણ બોલ્યું? ટોમ બોલ્યો હતો. ત્રીજું છે, ચલો આગળ વધીએ. પેલા પેલા સવાલ, Did Aunt Polly allow Tom to go and play? કે શું આંટ પોલીએ ટોમને રમવા જવાની હા પાડી ને શા માટે હા પાડી? પાડી હોય તો તો હા, પેલા તો હા પાડી. Yes, Aunt Polly allowed Tom to go and play because she was pleased with his excellent work on the fence. કે ટોમે જે ફેન્સનું કામ કર્યું હતું, બરોબર, બહુ ચકાચક અને વ્યવસ્થિત કામ કર્યું હતું, એનાથી આંટ પોલી ખુશ થઈ ગયા હતા, એટલે રમવા જવાની હા પાડી દીધી. હા ભાઈ, જા રે. બીજો સવાલ, Who was surprised? આશ્ચર્યચકિત કોણ થઈ ગયું? કોણ થઈ ગયું? Aunt Polly. What did Aunt Polly give Tom? Aunt પોલીએ ટોમને શું આપ્યું? શું આપ્યું? તો કે એક સફરજન આપ્યું હતું એને. ચલો આગળ વધીએ. પેરેગ્રાફ આપણને જોઈ શકાય છે. Ben wanted to make fun of Tom. કે બેન જે છે, બેનને ટોમની મજાક ઉડાડવી હતી, મેક ફન, મજાક ઉડાડવી હતી. He walked up to him and said, એની પાસે ગયો અને કહે છે કે Hello Tom, what is this? અરે ટોમ, આ શું છે? Work even on holiday? રજાના દિવસે કામ કરે છો? Work, said the Tom. Tom કહે છે, કામ? <laughs> What do you call work? છે ને કામ, હું કામ શું છે આમાંથી? Why isn't that work? બેને પૂછ્યું કે શું એ કામ નથી? વિથ અ સ્માઇલ, તો ટોમે જે છે જવાબ આપ્યો. Tom returned to his whitewashing and replied. Tom પાછો સાફ કરવા માંડ્યો. સાફ કરતા કરતા કહે છે, Well, maybe it is, maybe it is not. હા, કામય કહેવાય ને કામ નોય કહેવાય, બરોબર. All I know that it is delights Tom Sawyer. મને ખબર છે કે ભાઈ આનાથી મને મજા આવે છે. ભાઈ, તને કામ લાગતું તો તું કામ ગણી લે, બાકી આ કામ કરવાથી અત્યારે મને મજા આવે છે. હા હા, એવું થાય છે. તો પેલો સવાલ, Why did Ben say work even on holiday? કે શા માટે બેને એવું કહ્યું કે રજાના દિવસે પણ કામ? તો આખું, બેન સેડ this, બેને એવું કહ્યું કારણ કે he found unusual that Tom was working on a holiday instead of relaxing or playing. કે એવું દેખાણું, હું બેનને એવું દેખાણું કે ટોમ જે છે રજાના દિવસે રમવાના કે આરામ કરવાના બદલે કામ કરે છે, એટલા માટે વાક્ય બોલે છે work even on a holiday. ચાલો, બીજો સવાલ, Who wanted to make fun of Tom? કે કોને ટોમની મજાક ઉડાડવી હતી? કોને ઉડાડવી હતી? તો કે બેનને ઉડાડવી હતી. ત્રીજો સવાલ છે, What do you call work? આ વાક્ય કોણ બોલ્યું? કોણ બોલ્યું? તો કે ટોમ બોલ્યો હતો. ચલો, ચોથું પેરેગ્રાફ છે. બાય આફ્ટરનૂન, બપોર થતા the white wash was over. સફાઈનું કામકાજ પૂરું થઈ ગયું. They whitewashed the fence three times. ત્રણ વાર સાફ સફાઈ કરી. અને ટોમને શું શું મળ્યું ખબર છે? નંબર ઓફ પ્લે થિંગ્સ, ઘણી બધી રમત ગમતની વસ્તુ, જેવી કે ટ્વેલ્વ માર્બલ્સ, બાર લખોટી, ટીન સોલ્જર, એક ટીનનો સિપાહી, ડોગ કોલર, કૂતરાનો પટ્ટો, હેન્ડલ ઓફ નાઇફ, ચાકાનું હેન્ડલ અને બિગ કી, મોટી ચાવી જેનું તાળું નહોતું. આ બધી વસ્તુ એને રમકડા તરીકે મળી. પેલો સવાલ, How many times was the fence whitewashed? સવાલ સમજો, how many times, કેટલી વખત, ફેન્સ વ્હાઇટ વોશ્ડ, ફેન્સને સાફ કરવામાં આવી. કેટલી વખત ફેન્સને સાફ કરવામાં આવી? કેટલી વખત? ત્રણ વખત. The fence was whitewashed three times. બીજું, The whitewash was over by, white wash પૂરું થઈ ગયું. ક્યારે પૂરું થઈ ગયું? આફ્ટરનૂન, બપોરમાં. અર્નેડ મીન્સ, અર્નેડ નો મતલબ શું થાય? ગોટ, એટલે કે મેળવ્યું. ચલો, યુનિટ નંબર ત્રણ, પહેલો paragraph. The pitcher plant is a killer plant. બરોબર, કે પિચર પ્લાન્ટ છે એ કેવો છે? કિલર પ્લાન્ટ છે. It grows in a hot parts of Asia. એશિયાના ગરમ પ્રદેશોમાં ઉગે છે. The cover and the rim of the plant is a bright red. એનું કવર અને જે કિનારી છે એ ચમકતી લાલ હોય છે. The plant also produces sweet juice. સફેદ, આમ સુંદર સુગંધી અને રસથી ભરેલું જ્યુસ પ્રોડ્યુસ કરે છે. Insects are attracted to this plant. આકર્ષાય છે જીવજંતુ, and try to drink the sweet juice. એને પીવાનો પ્રયત્ન કરે છે. They climb over the rim of the plant. તે કિનારીની અંદર ક્લાઇમ્બ કરવાનો પ્રયત્ન કરે છે. The shape of the rim is like a pitcher. જે શેપ છે એ પિચર જેવો છે, એટલે કે એક વાટકા જેવો છે અને ઇનસાઇડની જે વોલ્સ, અંદરની દિવાલો છે એ બહુ સ્લીપરી છે. ઇન્સેક્ટ જે છે અંદર પડી જાય છે લિક્વિડમાં. But the insect does not eat the liquid. Insect જે છે એ લિક્વિડને ખાઈ નથી શકતું. The liquid eats the insect. જે લિક્વિડ છે એ ઇન્સેક્ટને ખાઈ જાય છે. પેલો સવાલ, Where does pitcher plant grow? Pitcher plant ક્યાં ઉગે છે? ક્યાં ઉગે છે? The pitcher plant grows in the hot parts of Asia. એશિયાના ગરમ પ્રદેશોમાં ઉગે છે. બીજો સવાલ, What does the plant produce? Plant શું પ્રોડ્યુસ કરે છે? શું પ્રોડ્યુસ કરે છે? The plant produces a sweet juice.
પછી ત્રીજો સવાલ, the inside walls are, કે જે અંદરની દિવાલો છે એ કેવી છે? કેવી છે? સ્લીપરી છે, લપસી જવાય એવી છે. The the of the plant is the bright red. તો the rim, અહીંયા ખાલી જગ્યા છે, the rim of the plant is bright red. Okay, ચાલો. The shape of the plant is a ખાલી જગ્યા pitcher. The shape of the rim is like a pitcher. Okay, ચાલો આગળ વધીએ. યુનિટ નંબર ત્રણ માંથી બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે. પહેલો સવાલ છે, What does liquid look like? Liquid શેના જેવું દેખાતું હોય? તો the liquid looks like a dew drops, કે જે લિક્વિડ છે ને એ લિક્વિડ કેના જેવું? તો કે ડ્યુ ડ્રોપ્સ જેવું, ઝાકળની બુંદો જેવું દેખાતું હોય છે. બીજો સવાલ, With what is the upper part of the leaf covered? કે લીફનો જે અપર પાર્ટ છે, ઉપરનો ભાગ છે, શેનાથી કવર કરેલો છે? The upper part of the leaf is covered with the thousands of little hairs. Thousands of, હજારોની સંખ્યામાં જે નાના નાના વાળ ઉગી નીકળેલા છે એનાથી કવર કરેલો છે. ત્રીજો સવાલ, What happens when the insect is stuck into the hair? શું થાય છે? What happens when the insect is stuck, જ્યારે આ જીવડું સલવાઈ જાય, ક્યાં સલવાઈ જાય? To the of the hair, વાળમાં સલવાઈ જાય ત્યારે શું થાય? When the insect is stuck to the one of the hairs, all the other hairs start bending, બધાય વાળ એને આમ વીંટળાવા માંડે, and wrap up the insect inside them, અને એ ઇન્સેક્ટને પકડી રાખે. ચોથો સવાલ, The sundew is a plant. તો sundew is a insect eating plant. જે સનડ્યુ છે ને એ કેવું? તો કે જીવડાને ખાનારું, જીવડાને ખાઈ જાય એવા પ્રકારનો છોડ છે. ચલો, આપણે બીજો પ્રશ્ન છે, પ્રશ્ન ક્રમાંક ટુ બી, ખરા કે ખોટા, વાક્ય સાચા છે કે ખોટા એ લખવાના છે. Shankar does goes to bed around eleven o'clock, કે શંકર અગિયાર વાગે સૂઈ જાય છે. ખોટી વાત છે, બરોબર. Shiv drives the car. Shiv ગાડી ચલાવે છે, એ વાત ખોટી, શંકર ચલાવે છે. Shankar makes a breakfast. Shankar નાસ્તો બનાવે છે, True. Shankar can provide any information. Shankar કોઈ પણ માહિતી આપી શકે છે, સાચી વાત છે, ટ્રુ આવશે. હાલો આગળ વધીએ. Shiv and Shankar usually play football. એ બે ફૂટબોલ રમતા હોય, હે? ખોટું, ચેસ રમતા હોય. Shiv likes music. શિવને મ્યુઝિક પસંદ છે. યસ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. Shankar is a good driver, કે શંકર એક સારો એવો ડ્રાઈવર છે, સાચી વાત છે, True. Shankar helps Shiv in the laboratory, કે શંકર જે છે એ શિવની લેબોરેટરીમાં મદદ કરે છે, કરે છે, ટ્રુ લખીશું. Shankar is a good cook. Shankar એક સારો રસોઈયો છે, હા. Shankar has a big moustache. શંકરને મોટી મૂછ છે, નથી, શિવને છે. Shiv is a unique cricketer. Shiv એક અલગ પ્રકારનો ક્રિકેટર છે, બિલકુલ નહીં. શંકર જે છે યુનિક પ્રકારનો ક્રિકેટર છે. અને Shiv checks an email after lunch, કે શિવ જે છે લંચ પછી ઈમેલ ચેક કરે છે, ખોટી વાત. કેમ? કારણ કે શિવ ચેક કરે છે ઈમેલ, પણ લંચ પછી નહીં, ક્યારે? ડિનર પછી, રાતના ભોજન પછી આ કામ થાય છે.
ચલો, Shiv practice yoga. Shiv yoga practice કરે છે. Yes, true. Shiv does not need sleep. શિવને સુવાની જરૂર નથી. ખોટી વાત. શિવ માણસ છે. Shiv is a scientist, એટલે એને સુવું પડે. Shiv is a robot. Shiv robot છે? નહીં, ખોટી વાત છે. Shankar is a robot. Shankar is a scientist. આ વાત ખોટી. Shiv Vasavada is a scientist. ચલો, ચોથું યુનિટ છે Men and women wear traditional attire, કે સ્ત્રીઓ અને પુરુષો ટ્રેડિશનલ કપડાં પહેરે છે. યસ, પહેરે છે. The Garba songs worship Lord Krishna. ભગવાન કૃષ્ણને સંબંધિત હોય છે ગરબા. ખોટું, અંબે માતાને હોય. The dancers move in a circle, કે ડાન્સર્સ જે છે સર્કલમાં ડાન્સ લેતા હોય છે, તો yes, true. Nowadays Garba songs present social themes, કે અત્યારના દિવસોમાં ગરબા સોંગ જે છે એ સોશિયલ થીમ્સના આધારે પ્રેઝન્ટ કરેલા હોય છે, તો યસ, ટ્રુ, સાચી વાત છે. Women wear attractive jewellery, કે સ્ત્રીઓ જે છે આકર્ષક ઘરેણા પહેરે છે. યસ. Ketaki buys chaniya choli. Ketaki chaniya choli ખરીદે છે. Yes. Navratri is a festival of ten nights. Ten nights નહીં, નાઇન નાઇટ્સ નો આવશે. The ground is illuminated with warm with lamps, કે જે ગ્રાઉન્ડ છે એ દીવડાથી પ્રકાશિત કરેલું હોય, તો આવશે true. Shankar is a good cook. Shankar સારો રસોઈયો છે, સાચું છે. Shankar has a big moustache. એને મોટી મૂછ છે. False. Shiv is a cricketer. Shiv cricketer છે, ખોટું. Shiv checks email after lunch. Shiv lunch પછી ચેક કરે છે, ખોટી વાત છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક બે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.